હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હું તમારા માટે લઈને આવી છું આજે ફરાળી વાનગી સાબુદાણાની ફ્રેન્ચ ફ્રાઈસ. તો તમે પણ આ વાનગી ઘરે જરૂરથી ટ્રાય કરો અને મારી આવી જ રેસીપી જો તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ સાબુદાણાની ફ્રેન્ચ ફ્રાઈસ.
સાબુદાણાની ફ્રેન્ચ ફ્રાઈસ બનાવવા માટે અથવા તમે ચિપ્સ પણ કહી શકો, તો અહીંયા એક વાટકો મેં સાબુદાણાને પાંચથી છ કલાક પહેલાં પલાળી દીધેલા હતા. જોઈ શકો છો, સાબુદાણા પલાળીને આપણા તૈયાર છે. આ રીતે હાથની વડે આપણે આંગળીની મદદથી આપણે પ્રેસ કરીએ છીએ તો આ રીતના બે ભાગ થઈ જાય છે સાબુદાણાના. તો આ આપણા સાબુદાણા પલાળીને તૈયાર છે. આવા સાબુદાણા થાય ત્યાં સુધી આપણે પલળવા દેવાના છે, ઓછા પલળવા ન જોઈએ તે વાતનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. હવે આપણે સાબુદાણાનું પાણી કાઢી લેવાનું છે અને અહીંયા પેન લીધેલું છે. ગેસની ફ્લેમને ધીમી ગેસની આંચ પર અહીંયા શરૂ કરવાની છે અને જેટલો વાટકો મેં અહીંયા સાબુદાણા લીધા એ જ વાટકાના મદદથી હું અહીંયા સિંગ દાણા લઉં છું અને આને આપણે હલાવતું રહેવાનું છે અને શેકી લેવાના છે. જ્યાં સુધી પોત ફોતરી આપણી આવે છે સિંગદાણાની તે ઉખડી જાય ત્યાં સુધી આપણે આને શેકી લઈશું. ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે હલાવતા રહીશું. જોઈ શકો છો, આપણે સિંગદાણાનો કલર બદલાઈ ગયો છે. ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. તો આ રીતે આપણે સિંગદાણા શેકી લેવાના છે. તો આપણા સિંગદાણા શેકાઈને તૈયાર છે. તો અહીંયા ગેસની ફ્લેમને બંધ કરવાની છે અને આપણા સિંગદાણા શેકાઈને જોઈ શકો છો તૈયાર છે. હવે હું તમને અહીંયા બતાવું, આપણા સિંગદાણાની ફોતરી ઉખડી જાય છે એટલે આપણા સિંગદાણા તૈયાર છે. આને આપણે ઠરવા દઈશું થોડી વાર માટે અને ઠરી જાય એટલે આપણા સિંગદાણાને મિક્સર જાર અથવા બ્લેન્ડર જાર હું અહીંયા લઈ રહી છું, તેમાં આપણે ભૂકો કરી નાખશું. તમે અહીંયા સિંગદાણાનો છાલ ઉતારી નાખો છો, પણ અહીંયા હું ફોતરું અથવા છાલ કહી શકો તે ઉતારતી નથી અને એને અહીંયા હવે આપણે અહીં ભૂકો કરી દઈશું અથવા ક્રશ કરી લઈશું. તો આનો આપણે મેં જોઈ શકો છો સિંગદાણાને ક્રશ કરી લીધા છે અને આને હવે આપણે વાટકામાં આ રીતે બધા સિંગદાણાને ભૂકો કરીને લઈ લઈશું. અહીંયા મેં એક બાઉલ લીધેલું છે. બાઉલમાં આપણે જે સાબુદાણાને પાણી કાઢીને સાબુદાણા મેં અહીંયા લઈ લીધેલા છે. આ રીતે પાણી કાઢીને લઈ લીધા છે. અહીંયા હું પાંચ બટેકા લઉં છું. આ રીતે ક્રશ કરી લેવાના છે. હાથની મદદથી આપણે ક્રશ કરી લઈશું. અહીંયા હું નાના બટેકા છે એટલા માટે પાંચ લઉં છું અને મોટા બટેકા હોય તો તમે ત્રણ લઈ શકો છો. અહીંયા મેં બાફીને છાલ ઉતારીને બટેકા લીધેલા છે. આ રીતે આપણે ક્રશ કરી લેવાના છે હાથની મદદથી. આ રીતે કરી લઈશું.
આ રીતે ક્રશ કરી લઈશું અને આમાં આપણે એડ કરવાનું છે સિંગનો ભૂકો જે આપણે કરેલો હતો, વાટકામાં લીધેલો હતો, તે આપણે આમાં એડ કરી દઈશું. આ રીતે એડ કરવાનો છે. અહીંયા એક ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરું છું. એક ચમચી મરી પાવડર એટલે કે મરીને શેકી શેકીને ક્રશ કરી લીધેલી છે. એક ચમચી મીઠું, એક ચમચી લાલ મરચું પાવડર અને આદુ મરચીની પેસ્ટ એક એક ચમચી, આદુ એક ચમચી અને મરચાંની પેસ્ટ એક ચમચી, બંને એક એક ચમચીની પેસ્ટ મેં અહીંયા ઉમેરી છે. તમે મીઠું અને આદુ મરચી તમારા સ્વાદ પ્રમાણે તીખું અથવા ખારું થાય તેટલું એડ કરી શકો છો અને આ હાથ વડે આ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે, જોઈ શકો છો. અને હવે તેલની વાળા તેલની મદદથી આપણે તેલવાળા હાથ કરીને આ રીતે રોલ બનાવી દેવાના છે. આ રીતે આપણે રોલ બનાવી દઈશું. આપણે જે મિક્સ કરેલું બેટર છે તેનો આપણે રોલ અથવા તમે french ફ્રાઈઝ આકારનું બનાવી શકો છો. આ રીતે આપણે એ આકાર આપીને આ રીતે હાથની મદદથી આપણે રોલ બધા જ બનાવી લેવાના છે. આ રીતે સરખા હાથની મદદથી આપણે રોલ બનાવી લઈશું. તો આ રીતે આપણે રોલ બનાવી લેવાના છે. આ રીતે આપણે રોલ બનાવી લઈશું બધા જ બેટરના. અને એટલી જ વારમાં મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકેલું હતું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો આ બધા જ તમે જોઈ શકો છો મેં રોલ બનાવી લીધા છે. તેલ ગરમ છે. હવે આને આપણે આ રીતના એડ કરવાના છે. ધીમે ધીમે એક એક મૂકીને આપણે તળી લેવાના છે. આ રીતે મૂકી દઈશું. ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે. આપણે french ફ્રાઈઝ અથવા રોલ કહો છો તમે બનાવેલા છે તે ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે અને બ્રાઉન કલરના થાય ત્યારે પછી જ આપણે ઝારાની મદદથી આ રીતે ધીરે ધીરે હલાવી લેવાના છે. પહેલાં આપણે હલાવવાના નથી. આ રીતે બ્રાઉન કલરના થાય એટલે બીજી સાઈડ આપણે તળવા માટે ઉપરથી નીચે કરી લઈશું ઝારાના મદદથી ને ત્રણથી ચાર મિનિટમાં આપણી જે french ફ્રાઈઝ છે અથવા રોલ છે તે બનીને તૈયાર થઈ જશે. જોઈ શકો છો બીજી બાજુ પણ આપણા french ફ્રાઈઝ અથવા રોલ તળાઈને તૈયાર છે. તો આપણે આ ઝારાની મદદથી આપણે આને ડીશમાં કાઢી લઈશું. આ રીતે તળી લેવાના છે બધી જ french ફ્રાઈઝને. આ રીતે આપણે કાઢી લઈશું. આ રીતે બધી જ french ફ્રાઈઝ આપણે તળી લઈશું. જોઈ શકો છો આપણી french ફ્રાઈઝ તૈયારને તૈયાર છે તળીને. તો હવે અહીંયા મેં ચાટ મસાલો અથવા આમચૂર્ણ પાવડર આવે છે તે લઈ શકો છો અને એમાં થોડું મીઠું એડ કરીને મેં અહીંયા ચાટ મસાલો લીધેલો છે. તમે સ્વાદ પ્રમાણે ચાખીને મીઠું એડ કરી શકો છો અને આ બધા જ મસાલાને આપણે ઉપર ભભરાવી દેવાનું છે. આ રીતે લગાવી દઈશું અને આમાં થોડા ઉપર ધાણા ઉમેરવાના છે. કાપેલા કોથમીર કહી શકો તે એડ કરી દઈશું આ રીતે થોડી થોડી.
અને આપણી french ફ્રાઈઝ તૈયાર છે. જોઈ શકો છો, ફરાળી વસ્તુ કહી શકો. અગિયારસમાં અથવા ગમે ત્યારે તમે વાર તહેવારમાં બનાવી શકો છો. તો જોઈ શકો છો, આપણી french ફ્રાઈઝ તૈયાર છે. તમે ફરાળી ચિપ્સ કહી શકો. તો જરૂરથી ઘરે બનાવો અને મને કોમેન્ટમાં લખો તમને મારી રેસીપી કેવી લાગી. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.